અમરેલીના સલડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને લાંબા સમયથી ચાલી રહેલા મનદુખે હિંસક સ્વરૂપ ધારણ કર્યું, જેમાં બંને જૂથના મળીને પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બંને પક્ષોએ સામસામે એકબીજા પર પાઇપ અને ધોકા વડે માર માર્યા હોવાના ગંભીર આરોપો છે. જૂથ અથડામણના બનાવ બાદ મોડી રાત્રે લીલિયા પોલીસ મથકે બંને પક્ષોના ટોળે ટોળા ઉમટી પડ્યા, જેના કારણે વાતાવરણ વધુ ગરમાયું. ઘટનાની જાણ થતાં અમરેલી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. આ સાથે જ પોલીસ અધિકારીઓ દ્વારા બંને ટોળાને સમજાવીને પરિસ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો.
મારા મોટા ભાઈ હતા તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા, તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આશ્રમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો અને અમારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.
બનાવમાં તો આ મારા ભાઈઓ બાંધતા હતા તો હું વચ્ચે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય તેથી
કારણ શું?
ચૂંટણી મારવાનો.
હું બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ત્યાં ફરિયાદ કરવા, ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
નવ વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં લોકોના ચૌદ થી પંદર લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને એકસો બારમાં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના ચૌદ થી પંદર લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય. એમાંથી સાત થી આઠ જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય. ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
કારણ શું મારામાં?
કારણ તો આગળની જે ચૂંટણી ત્રણ મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એના અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.
હાલ પોલીસે બંને પક્ષોની ફરિયાદો લેવાની અને કાયદાકીય કાર્યવાહી કરવાની તજવીજ છે શરૂ કરી દીધી છે. પોલીસ દ્વારા આ સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.